આદિવાસી માટે જોહાર મારી રોમથી કરેવા, આદિવાસી માટે જોહાર મારી.
મિત્રો, હાલ તમે જે અર્જુન ઠાકોરનું નાનકડું ગીત સાંભળ્યું એ હું તમને આગળ પૂરું સંભળાવું છું, જેની અંદર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે આદિવાસી સમાજના લોકોને સપોર્ટ કર્યો છે, એટલે કે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કર્યો છે. આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આદિવાસી સમાજના લાખો લોકોએ આ વિડીયોને પસંદ કર્યો છે, કારણ કે એમના માટે અર્જુન ઠાકોરે ગીત ગાયું છે. હા યાર, તમને ના ખબર હોય તો કહી દઉં કે આપણા અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર ગુજરાતની અંદર અત્યારે વન વે ચાલે છે, ટ્રેન્ડિંગમાં ચાલે છે. એમના બધા વિડીયો ખૂબ સારા એવા ચાલતા હોય છે અને ઠાકોર સમાજની અંદર તો ખૂબ એમનું સારું એવું નામ છે, સાથે સાથે આખા ગુજરાતની અંદર પણ ખૂબ સારું એવું નામ છે અને લાખોની સંખ્યામાં, મિલિયનની સંખ્યામાં તેઓ ફોલોવર ધરાવે છે. તો લ્યો, તમે સૌથી પહેલાં આજનો આ એમનો ગીત ગાતો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ વિડીયોની અંદર તેઓ જે ગીત ગાઈ રહ્યા છે એ ગીત સાંભળતા જો. અને તમને બધાને ખબર છે કે અત્યારે આદિવાસી સમાજનો જે વાઘ કહેવામાં આવે છે, જે ભાઈ શેર છે, એ જંગલનો શેર નહીં પરંતુ આદિવાસી સમાજનો જે શેર છે, એવા ચૈતરભાઈ વસાવાને જે જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે, એટલે કે આ સિંહને જે પિંજરાની અંદર પૂરવામાં આવ્યો છે એ થોડા ટાઈમ જ માટે છે, ટૂંક સમયની અંદર તેઓ બહાર આવી જશે. તમારું આના વિશે શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આદિવાસી સમાજમાંથી તમે જોઈ રહ્યા હોય તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે આદિવાસી સમાજના લોકોને ઠાકોર સમાજ ફૂલ સપોર્ટ કરે છે અને ચૈતરભાઈ વસાવાને આપણે પણ યાર ફૂલ સપોર્ટ કરીએ છીએ અને જલ્દીથી તેઓ જલ્દીથી એ વડોદરાની જેલની અંદરથી છૂટીને બહાર આવી જાય, આપણે એવી જ પ્રાર્થના કરીએ છીએ ભગવાનને. તો તમે સૌથી પહેલાં આજનું આ અર્જુન ઠાકોરે જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો.
આદિવાસી માટે જોહાર મારી રોમથી કરેવા, આદિવાસી માટે જોહાર મારી રોમથી કરેવા. ઓમની જમીન હું છું, ઓમની ખોટી નહીં હોય વાત. એ આદિવાસીની જમીન હું છું, ઓમની ખોટી નહીં હોય વાત.